તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ વિડીયો તમે જોઈ શકો છો, આપણે લાડ બધી ચોકલેટ રાખેલી છે, અનલિમિટેડ ચોકલેટ. પિયુષભાઈ દેખાડે છે. અને આપણે લાડ બધા બર્તન લઈ લીધેલા છે. અને આપણે આ છે આપણો આંધળો પટ્ટો, અમારો આંધળો પટ્ટો છે. આંખ ઉપર પટ્ટો બાંધવાનો છે અને ઓલા આંખ ઉપર પટ્ટો બાંધવાનો છે ને એને જે હાથમાં આવે એનાથી લેવાનું રહેશે, એકવાર લેવાનું રહેશે, જેટલી આવશે એટલી એની. આજનો ચેલેન્જ આ છે અને આપણે હવે આપણે પ્રક્રિયા ચાલુ કરીશું. તો મિત્રો, આપણે આ વસ્તુ અહીં ગોઠવી દીધી છે અને જેના હાથમાં જે આવે અને જેની જેવી કિસ્મત, તો આપણે આ બધાને રોટેટ કરવાના છે. હાલો, રોટેટ થઈ જાઓ અને જે હાથમાં, હાલો બરોબર, તમારે વાહ શેર જ એમ નહીં હાલે, ફેરવી નાખો, હાલો. ફેરવી નાખો તમારે જ્યાં હાથમાં આવ્યું ને એ જ લે.
વગર હમણાં.
તો મિત્રો, અમારા સતીશભાઈ થોડી ગદ્દારી કરી હતી, એમ નહીં હાલે. અને બધા હાથમાં જે જે આવી ગયું દેખાડજો. હાલો.
કાપી નાખું ગમે.
એમ પાછા આવી. તો મિત્રો, બધાના હાથમાં આવી ગયું છે. આ ભાઈના હાથમાં આવ્યું છે, આ ભાઈના હાથમાં આવ્યું છે, આ ભાઈના હાથમાં સમસો છે, ધાર્યું.
ધાર્યું.
આ બધાના હાથમાં કટાણા ને એવું બધું આવી ગયું છે. તો મિત્રો, આપણે અનલિમિટેડ ચોકલેટ પાછી લઈ લીધી છે અને એ હવે આપણે અહીં ઠલવી નાખવાની છે.
કાપી નાખો સમસો સમસો. આ મેરા કટાણા.
અને તો મિત્રો, આપણે અહીં ઠલવી દીધી છે ચોકલેટ અને તમે બધા તૈયાર છો ને?
ના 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 ના.
ये क्या है?
ફૂલે ફૂલ બધા તૈયાર છે. અને તમારે ના ના ના, તો તમે બધા બાજુ આવો, ઓલી બાજુ જાય.
ના ના નહીં ભાઈજી, સોરી, લાઈટ થઈ ગઈ. ઋતિક એ લીધી છે. આ ઋતિક લેજે એક.
પેલા યશભાઈ ના મોઢા ઉપર આપણે બાંધવાનું છે,
अरे कहना क्या चाहते हो?
આંખ ઉપર, સોરી, મોઢા ઉપર. હાલો, આપણે પેલા લઈ લીધા છે યશભાઈ ને. હાલો યશભાઈ, એક જ વાર હો, હાલો જેટલી આવે એટલી ડીશમાં નાખી દો. હાલો, બસ બસ, હાલો.
પાંચ.
તો અમારા યશભાઈ ને આવી છે 5.
પાંચ. ફાઈવ ફાઈવ.
આયે અમારા ઋતિકભાઈ આવી ગયા છે ને. હાલો ઋતિકભાઈ, એક જ વાર હો.
ચાર.
તો મિત્રો, અમારા ઋતિકભાઈ ને આવી છે 4. આજે ઋતિકભાઈ. અમારા સતીશભાઈ આવી જશે અને સતીશભાઈ કેટલી ઉપાડી કે જોઈએ કે. હાલો સતીશભાઈ, સાજામ સાજી ઉપાડી તો 3 3 ને 3 6 ને 7 8 9. તો અમારા સતીશભાઈ 9 ચોકલેટ ઉપાડી છે. બસ સતીશભાઈ, એક જ વાર. હા, હાલો, તમે ખોલ નાખો તમારી પટ્ટી અને 9 ચોકલેટ ના માલિક છો તમે, આવી જાઓ. અમારા પિયુષભાઈ આવી જશે, તમે જોઈ શકો છો, શેરીના વોન્ટેડ માણા. તો તમે કેટલી લઈ જાઓ?
પસા.
ઠોકો તાલી. હાલો, રેડી.
Five five 5 5 5.
5 ચોકલેટ અમારા પિયુષભાઈ ને આવી છે. આજે પિયુષભાઈ,
યશભાઈની સાથે.
યશભાઈ ની સાથે 5.
5.
अच्छा, हमको सिखा रिया।
વધારે લઈ ગયા હોય તો અમારા દેવસ ખવડના ફ્રેન્ડ અમારા મનીષભાઈ આવી ગયા છે. મનીષભાઈ, કેટલી ચોકલેટ લઈને જાવ તમે?
10 15. આમ આવે એટલે.
એમાં આવે એટલે. હાલો તો નાખો, જોઈએ છે કેટલી આવે છે તમારા ભાઈ. ઓય મારા એ.
ભાઈ મારા બા વાગે છે.
તો અમારા સતીશભાઈ, ઓલા મનીષભાઈ કાનના પડદા ફાડી નાખ્યા આવડે, મને ગણવાય ન દીધી. 6, 7, 8, 9, 10, 11, 12, 13. 13 ચોકલેટ અમારા મનીષભાઈ મેન વિનર છે મનીષભાઈ.
મારવાનો નથી.
એને મારો માયલા તમે દમ તો
તો રાખે દેખમ શેખ આવો.
હવે સતીશભાઈ ને વધી ગયા અમારા મનીષભાઈ. આજે મનીષભાઈ. તો હવે અમારા વિજયભાઈ નો વારો છે. હાલો તો વિજયભાઈ, કેટલી ચોકલેટ લઈ જાઓ?
10.
આ બધા જો અમારા મેન છે ને એક સતીશભાઈ અને એની ઉપર જ્યાં હોય તો મનીષભાઈ, એની ઉપર તમે જાઓ, કાંઈ વાંધો ન, તમારો તાવી થોડો મોટો રહ્યો ને એટલે સમસો ભાચ્યું ભાચ્યું. હાલો.
5 લાખ.
હાલો.
સાચી વાત છે, સાચી વાત છે.
9 મિત્રો, 9. સતીશ નહીં, સતીશભાઈ દેવસ ખવડના ફ્રેન્ડ ની સાથે આવી જશે વિજયભાઈ.
ઠાકોર.
આવી વિજયભાઈ. હાલો વિજયભાઈ. હવે આપણે રાઉન્ડ 2 કરવાનો છે અને રાઉન્ડ 2 માં આપણે કેવી રીતનું છે કે બે ચમચા ભરીને નાખવાના રહેશે આપણે ડીશમાં.
मजा आया।
તો આ ફરી વાર આપણે આવી ગયા છે યશભાઈ. તો હાલો યશભાઈ, તમે તૈયાર છો? તમારી ડીશ પકડી લ્યો અને બે વાર હો. હાલો હાલો, નાખી ગયો. હાલો રેડી. હાલો રેડી. તો આ ભાઈ માત્ર તાળીઓ થઈ જાય. નિરાય તો પણ નિરાય. હા બસ તો મિત્રો, બસ બસ બસ, ફતવા કરવા મળે હવે નથી પાડેલો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
તો 3 ને 3 6. તમારે યશભાઈ ને મળે છે 6 ચોકલેટ બે વાર મારી તોય. આવી બે વાર ચમચો મારી તોય. તો હવે અમારા ઋતિકભાઈ આવી ગયા છે. હાલો ઋતિકભાઈ, બે વાર હો. હાલો. ઓહો, કેટલી બધી આવી. ઓહો, 3 ને 3 6.
15 ચોકલેટ.
અમારા ઋતિકભાઈ ને છે અને ઓલા ભાઈ ને 6. તો ઋતિકભાઈ માટે તાળીઓ નીરે નીરે.
ખતરા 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 ખતરા.
હાલો જાઓ જો. તો મિત્રો, હવે અમારા સતીશભાઈ આવી ગયા છે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ઘડી ખમો સતીશભાઈ, ફરી વાર. હજી તો હું કહું છું, ઇતની ઇતની જલ્દી. તો હવે અમારા સતીશભાઈ આવી જશે. હાલો સતીશભાઈ, બે વાર હો.
વાવ, કરોડ આવે.
વધારે લઈ જાય તો મિત્રો, વધારે લઈ જાય તો આ ભાઈ ને આ ભાઈ, કેમ કે એને કડસો સારો આવ્યો છે.
अच्छा ठीक है।
અને આ ભાઈને આપણે 5 ને 10, 11 ને 12 ને 13. આજકાલ આ ભાઈને 13 આવી છે. આયા સતીશભાઈ, સતીશભાઈ 13 ચોકલેટના વિનર થાય છે. આયો. આ તો હવે આપણા પિયુષભાઈ આવી ગયા છે ને. હાલો પિયુષભાઈ, બાકાજી કી બોલાવો બે વારામાં. હાલો.
ભાંગી નો જાય.
શાબાશ. ઓહો, એ કેટલી બધી ચોકલેટ.
15.
15, 20. ઓહો ઓહો, કેટલી છે આ?
15 ચોકલેટ.
5 ને 5, 10 ને 13 ચોકલેટ. પિયુષભાઈ ને 13 ચોકલેટ આવે છે. પિયુષભાઈ, ખબર રાખો. ઈ રે આ ખબર રાખો. હાલો પિયુષભાઈ, સટકો. અમારા મનીષભાઈ આવી જશે ને. હાલો મનીષભાઈ, બે વારા લઈ લ્યો તમે.
हम भी डाकू बन गए, हम भी डाकू बन गए, देखो।
11 ચોકલેટ મનીષભાઈ ને. આજકાલ એક હારે એકમાં 13 લીધી ને આજકાલ બે માં 11 લીધી.
વાહ, વધારે તો અત્યારે જો ઓછી થઈ ગઈ.
ઓછી થઈ ગઈ. હાલો વિજયભાઈ બાંધી ગયો. આપણે હવે છેલ્લો રાઉન્ડ લઈ લઈએ વિજયભાઈ નો. હાલો વિજયભાઈ, વિજયભાઈ નો વારો છે અને વિજયભાઈ ને જેટલી આપણે ડીશમાં આવે એટલી અને બીજી જે વધે એ આપણે છોકરાને દઈ દઈશું.
मजा आया।
છેલ્લો વારો આપણે વિજયભાઈ નો લઈ લઈએ છીએ. હાલો વિજયભાઈ, તમે તૈયાર છો? કેટલી લઈ લેવાનું છે? બધી લઈ લેવાનું છે? હાલો ઉપાડી લો. એમ નહીં, એમ નહીં, એમ નહીં.
बच्चों का खेल नहीं है।
ये बच्चों का खेल नहीं है बेटा. હાલો વિજયભાઈ.
क्या बोला?
ધીરે બેટે.
હાલો રેડી. તો આ બધા આવી ગઈ મજા. છ ચોકલેટ વિજયભાઈ આવી છે. વિજયભાઈ બધી મૂકી ગયો બધા.
એક ખિસ્સામાં નાખી, એક ખિસ્સામાં નાખી, એક ખિસ્સામાં.
એક ખિસ્સામાં ભરે નાખી. આઈ આ છ રાખો. આઈ લો, ઈ રાખો. મિત્રો, આ વિડીયો અહીં લગીને. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફરી મળીએ એક નવા વિડીયોમાં. બાય બાય.